Gujarati બાળ વાર્તાઓ.
મૂર્ખ વાઘ અને ચાલાક શિયાળ.
ઘણા સમય પહેલાની વાત છે. એક જંગલમાં એક વાઘ રહેતો હતો. તે જંગલમાં જે પણ સામે મળતો તેનો શિકાર કરી લેતો હતો. તેથી જંગલનું કોઈ પણ પ્રાણી એની નજીક આવતું ન હતું. એક દિવસ વાઘ જંગલમાં ભટકતો હતો, ત્યારે અચાનક તે શિકારીના પાંજરામાં ફસાઈ ગયો. તેના શ્રેષ્ઠ પ્રયાસો છતાં તે બહાર નીકળી શક્યો નહીં. પછી તે થાકીને બેસી ગયો અને બેઠા બેઠા જ રાત પડી ગઈ. બીજા દિવસે સવારે વાઘે કોઈની મદદ લેવાનું નક્કી કર્યું. તે કોઈ પ્રાણીના આવવાની રાહ જોતો રહ્યો, પણ કોઈ આવ્યું નહીં. બે દિવસ આમ જ પસાર થઈ ગયા. બે દિવસથી કંઈ ન ખાવાના કારણે વાઘ ખૂબ જ નબળો પડી ગયો હતો. એટલામાં એક વાંદરો ત્યાંથી પસાર થઈ રહ્યો હતો. વાઘે તેને જોયો અને નજીક બોલાવ્યો.
સાંભળો વાંદરાભાઈ, શું તમે મારી મદદ કરશો? મારી હાલત ખૂબ જ ખરાબ છે વાંદરાભાઈ.
વાઘભાઈ, તમારી હાલત જોઈને તો મને પણ દુઃખ લાગે છે, પણ જો હું તમારી મદદ કરીશ તો હું કઈ રીતે વિશ્વાસ કરું કે તમે મને નહીં ખાઓ? એટલે હું તમારી મદદ નહીં કરી શકું.
ના ના વાંદરાભાઈ, હું તમને કેવી રીતે ખાઈ શકું? તમે મને બહાર નીકળવામાં મદદ કરો તો તમારો ઉપકાર થશે.
ઠીક છે, પણ પહેલાં મને વચન આપો કે તમે મને નહીં ખાઓ.
હું તમને વચન આપું છું કે હું તમને નહીં ખાવ. કૃપા કરીને દરવાજો ખોલો વાંદરાભાઈ.
વાઘની વાતો સાંભળીને વાંદરો પાંજરા પાસે જાય છે અને દરવાજો ખોલી દે છે.
મૂર્ખ વાઘ અને ચાલાક શિયાળ.
ઘણી ભૂખ લાગી છે વાંદરાભાઈ, પણ તમે મને ખૂબ જ સ્વાદિષ્ટ લાગો છો. હવે હું તમને ખાઈને જ મારી ભૂખ સંતોષીશ.
વાઘભાઈ, તમે મને વચન આપ્યું હતું કે તમે મને નહીં ખાઓ.
જેવો વાઘ વાંદરા તરફ વધે છે ત્યારે વાંદરો ભાગવા લાગે છે. ભાગતા ભાગતા વાંદરાને એક ગાય દેખાય છે અને તે તેની પાસે જાય છે. વાંદરાને ભાગતો જોઈને ગાય બોલે છે.
અરે અરે વાંદરાભાઈ, આમ ડરીને ક્યાં ભાગો છો? એક મિનિટ ઊભા રહો, થોડો શ્વાસ લો.
મારો જીવ બચાવો, મારી પાછળ એક વાઘ આવી રહ્યો છે, તે મને ખાઈ જશે.
અરે બાપરે, વાઘ આવી રહ્યો છે. હવે હું શું કરું? મારે પણ ભાગવું પડશે.
હા ભાઈ, હું શું કરું? બચાવો મને, મને એકલા મૂકીને ના જાઓ.
તમે એક કામ કરો, સીધા રસ્તે ના જાઓ, આ રસ્તેથી ભાગો.
આ શું કહો છો તમે મને? શું તમે મને મદદ નહીં કરો?
અરે વાંદરાભાઈ, હું તમારી શું મદદ કરી શકું? જલ્દી ભાગો, વાઘ તમારી પાછળ આવી રહ્યો છે. વાત કરવાનો સમય નથી, જલ્દી ભાગો. આટલું કહીને ગાય તો દોડવા લાગી. વાઘને પોતાની તરફ આવતા જોઈને વાંદરો વધારે તેજીથી ભાગવા લાગ્યો. દોડતા દોડતા વાંદરો એક નદીના કિનારે આવી જાય છે. ત્યાં તેને એક હાથી દેખાય છે. પછી વાંદરો એ હાથીની પાસે જાય છે.
મને બચાવી લો હાથીભાઈ, મારી મદદ કરો, નહીં તો એ મને મારી નાખશે.
અરે વાંદરાભાઈ, શું થયું એ તો કહો પેલા.
અરે, મારી પાછળ એક જાનવર દોડતો આવી રહ્યો છે. શું તમે મને એનાથી બચાવી શકો છો? એ બહુ જ ખતરનાક છે. મને બચાવી લો હાથીભાઈ.
કયો જાનવર? મારાથી મોટો તો નહીં હોય ને? નામ બોલો તેનું, હું જોઈ લઈશ. તમે જરાય ડરો નહીં.
ના ના હાથીભાઈ, તમારાથી તો ઘણો નાનો છે, પણ બહુ ખતરનાક છે.
તો પછી કહો ને, કયો જાનવર છે જેનાથી તમે ડરીને ભાગી રહ્યા છો?
હાથીભાઈ, તે જાનવર એક વાઘ છે, જેને મારી જોડે વિશ્વાસઘાત કર્યો છે.
શું કહ્યું તમે? વાઘ? અચ્છા, તો ઠીક છે, તો હું જાઉં છું. તમે તમારું ધ્યાન રાખજો.
અરે હાથીભાઈ, મને એકલો છોડીને ક્યાં જાઓ છો? મને પણ તમારી સાથે લઈ જાઓ, નહીં તો એ વાઘ મને ખાઈ જશે. મારા માટે રૂકો હાથીભાઈ.
વાંદરાભાઈ, તમે ઊભા ના રહો છો. ભાગો ભાગો, જલ્દી ભાગો.
આમ કહીને હાથી ત્યાંથી ડરીને ભાગી જાય છે અને વાંદરો ખૂબ જ દુઃખી અને નિરાશ થઈ જાય છે.
કોઈએ મારી મદદ ના કરી. બધા મને છોડીને ભાગી ગયા. મને લાગે છે કે મારો અંતિમ સમય આવી ગયો છે. હવે મારે મરવું જ પડશે.
જ્યારે વાંદરો ડરથી રડતો હતો ત્યારે અચાનક એક શિયાળ ઝાડીઓમાંથી બહાર નીકળીને વાંદરાની રાની સામે આવી ગયો. શિયાળને જોઈને વાંદરો વધારે ડરી જાય છે અને જોર જોરથી બૂમો પાડવા લાગે છે.
બચાવો, બચાવો, વાઘ આવી ગયો! કોઈ બચાવો મને!
અરે અરે, કેમ બૂમો પાડો છો તમે? હું કોઈ વાઘ નથી. સરખાઈ જુઓ મને. ડરો નહીં વાંદરાભાઈ.
પછી શિયાળને જોઈને વાંદરાને રાહત થાય છે. ત્યારે વાંદરો શિયાળને આખી ઘટના સમજાવે છે.
અરે શિયાળભાઈ, આજે જ્યારે હું જંગલના રસ્તેથી આવતો હતો ત્યારે મને શિકારીના પિંજરામાં એક વાઘ દેખાયો. પછી વાઘે મને પિંજરામાંથી બહાર કાઢવાનું કીધું, પણ પહેલાં તો મેં એને પિંજરામાંથી બહાર કાઢવાની ચોખ્ખી ના પાડી દીધી. પછી જ્યારે વાઘે મને કહ્યું કે જો હું તેને પિંજરામાંથી આઝાદ કરું તો એ મારો મિત્ર બનશે, પણ જ્યારે મેં તેને પિંજરામાંથી આઝાદ કર્યો ત્યારે મારા મિત્ર બનવાને બદલે એ મને ખાવા માંગતો હતો, એટલે હું તેનાથી દૂર ભાગી રહ્યો છું.
અચ્છા, તો એ વાત છે. તો હું તમને એ વાઘથી બચાવીશ.
શિયાળની એ વાત સાંભળીને વાંદરાને ગુસ્સો આવે છે અને એ એને કહે છે,
શું બકવાસ કરો છો? તમે શું મારી મદદ કરશો? વાઘનું નામ સાંભળીને તો હાથી અને ગાય પણ હાર માની ગયા, અને તમે તો ખાલી નાના શિયાળ છો. તો શું તમે એ વાઘથી લડશો? ભાગી જાઓ અહીંથી, નહીંતર એ મારી સાથે તમને પણ મારી નાખશે.
અરે ભાઈ, શરીર નાનું કે મોટું હોવાથી કંઈ ફરક નથી પડતો. બસ હિંમત અને બુદ્ધિ વધારે હોવી જોઈએ.
બંનેની વાતચીત ચાલુ જ હતી તેવામાં ત્યાં વાઘ આવી જાય છે અને વાંદરાને જોઈને દહાડીને કહે છે,
મૂર્ખ વાંદરા, તો તું અહીં છે? તે કઈ રીતે વિચારી લીધું કે તું મારાથી બચી શકીશ? તું જ્યાં પણ જ, હું ત્યાં તને ગોતી લઈશ.
અરે અરે, ઊભા રહો વાઘભાઈ, આ તો ખોટી વાત છે.
મૂર્ખ શિયાળ, શું કેવા માંગે છો? આમાં ખોટું શું છે?
એ જ કે વાંદરાભાઈએ તમારો જીવ બચાવ્યો શિકારીથી લડીને, અને તમે એને જ ખાવા માંગો છો.
શું? શિકારીથી લડીને? શું મજાક છે? વાંદરાએ કોઈ શિકારી જોડે લડાઈ નથી કરી.
શું? હું કંઈ સમજ્યો નહીં. સાચે શું થયું હતું વાઘભાઈ?
વાઘ શિયાળને પાછી બધી વાત સમજાવે છે અને બધું સાંભળીને શિયાળ કહે છે,
અચ્છા, તો વાઘભાઈ, તમે જ વાંદરાભાઈની મદદ કરી?
નહીં મૂર્ખ શિયાળ, વાંદરાએ જ મારી મદદ કરી હતી.
પણ મને કંઈ નથી સમજાતું વાઘભાઈ, તમે જે બોલો છો એ. એક કામ કરો ને વાઘભાઈ, મને એ જગ્યા પર લઈ જઈને સમજાવો ને કે શું થયું હતું.
અચ્છા, ઠીક છે, ચાલો મારી સાથે.
વાઘ વાંદરો અને શિયાળને લઈને એ પિંજારા બાજુ જાય છે અને પિંજરાની અંદર જઈને કહે છે,
જો શિયાળ, હું આ પિંજરામાં બંધ હતો, આવી જ રીતે.
અચ્છા, તો વાંદરાએ પિંજરું ખોલ્યું કઈ રીતે એ તો બતાવો.
તને એટલી પણ સમજ નથી પડતી મૂર્ખ શિયાળ? જો મેં પિંજરું બંધ કરી દીધું, હવે તું લગાવ બહારથી તાળું.
શિયાળ જલ્દીથી પિંજરાની પાસે ગયો અને તાળું લગાવી દીધું.
લો, લગાવી દીધું તાળું.
હા, ઠીક છે. હવે વાંદરો આવીને તાળું ખોલશે.
લગાવી દીધું ને તાળું. હવે અમે આ પિંજરાનું તાળું નહીં ખોલીએ વાઘભાઈ.
અરે ખોલો આને, ખોલો આને. વાંદરાભાઈ, મને આ પિંજારામાંથી બહાર કાઢો.
વાઘભાઈ, તમે તો સૌથી મોટા મૂર્ખ નીકળ્યા. હવે રહો આની અંદર.
નહીં નહીં, ખોલો આને, ખોલો આને. વાંદરાભાઈ, હું તમને નહીં ખાવ. હું હવે સાચે તમારો મિત્ર બની જઈશ વાંદરાભાઈ.
અચ્છા તો વાઘભાઈ, હવે અમે નીકળીએ, તમે અંદર આરામ કરો.
પછી વાઘને પિંજરામાં બંધ કરીને શિયાળ અને વાંદરો ખુશી ખુશી ત્યાંથી ચાલ્યા જાય છે.
મને માફ કરી દો શિયાળભાઈ, મેં તમને ખોટા, કમજોર સમજ્યા.
અરે ભાઈ, શરીર નાનું કે મોટું હોવાથી કોઈ ફરક નથી પડતો. બસ બુદ્ધિ વધારે હોવી જોઈએ.
આભાર મારા મિત્ર. હું આગળથી કોઈથી પણ નાનો કે મોટા હોવાનો ભેદભાવ નહીં કરું.
એ દિવસ પછીથી એ બંને ખૂબ જ સારા મિત્રો બની ગયા. તો જોયું બાળમિત્રો, શિયાળ પોતાની બુદ્ધિથી વાંદરાને કેવી રીતે બચાવે છે? આ વાર્તા પરથી આપણે શીખ્યા કે મુસીબતથી ભાગવા કરતા બુદ્ધિ વાપરીને તેનો સામનો કરવો જોઈએ. તો બાળમિત્રો, તમને આ વાઘ, વાંદરો અને શિયાળની વાર્તા કેવી લાગી? કમેન્ટ કરીને જરૂર જણાવજો અને બાળમિત્રો, અમારા વિડીયોને લાઇક કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
બાળ મિત્રો, લાઈક કરવાનું ના ભૂલતા. સબસ્ક્રાઇબ કરો આપણી ચેનલ ગુજરાતી બાળ વાર્તાને અને જુઓ સુંદર મજાની વાર્તાઓ.